એટલે ત્યાં અંગ્રેજીમાં જ સાયન્સ ભણાવ્યું અને ત્યાંથી જ સરસ રીતે જે શિક્ષણ જગતમાં જે મારો પ્રવેશ કહેવાય ને એ ત્યાંથી જ થયો અને મારો વિષય પણ અંગ્રેજી જ હતો. અને ત્યાંથી મારું જે કહેવાય ને કે અંગ્રેજી ઉપર જે પકડ કહેવાય તે આખું થ્રુ આઉટ ત્યાંથી ભણવાથી લઈ અને ઇંગ્લિશ મીડિયમની અંદર મારી શરૂઆત થઈ. ત્યારબાદ હું બીએડ માટે ગયો અને બીજી જે ગોધરાની સારામાં સારી સ્કૂલ છે કલરવ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, ત્યાં આગળ મેં 4 વર્ષ સુધી ફરજ બજાવી ઇંગ્લિશ મીડિયમમાં. અને ત્યારબાદ 2017માં આજે ભરતી આવી અને ભરતીમાં મને નોકરી મળી છોટાઉદેપુર જિલ્લાની અને તાલુકો પણ છોટાઉદેપુર, દેવહાટ ગ્રુપ પ્રાથમિક શાળા. અને એ શાળા તાલુકાની સૌથી શ્રેષ્ઠ શાળા અને સૌથી મોટી શાળા કે જ્યાં પ્રથમ વખત મારું જે નિમણૂક થયું અને ત્યાં આગળ ગયા ને તો આ તો કદાચ નાનું પડે મેદાન કે જગ્યા બેસવાની, 750 બાળકોનું રજિસ્ટર. આપણે ત્યાં જઈએ ને તો 750 બાળકો આપણી સામું જુએ અને એમની ડબલ આંખો કરે એવું કેટલી બધી થઈ જાય. અને 21 જણનો સ્ટાફ એમની વચ્ચે, અને હું છઠ્ઠા ભાષા શિક્ષક તરીકે ત્યાં આગળ ગયો અને ત્યાં મેં બહુ સારામાં સારું અનુભવ કહેવાય શિક્ષણ જગતનો, શિક્ષણ કઈ રીતના હોય. અને ગુજરાતી હું અપડાઉન કરતો હતો છતાં, એટલે એ સ્કૂલ બેન અમારે 90 કિલોમીટર થાય અપડાઉન કરતા, પણ તો બી એ સ્કૂલ એટલું ટાઈમ ટુ ટાઈમ એટલે કે 10:25 હાજર થઈ જ જવાનું અને 5 વાગે છૂટવાનું. એટલે ત્યાં પણ એટલું રેગ્યુલર નોકરી કરી છે. એટલે જ્યારે મેં ગોધરામાં મારે લેવું હતું ને તો બધાને પૂછપરછ કરતો એમ, તો બધા એવું પૂછે કે સાહેબ કેટલું જોઈએ, શું જોઈએ આમ એમ. તો જનરલી બધા શિક્ષકો એવું પૂછે કે મને તો ઘરથી નજીક 5 કિલોમીટર 10 કિલોમીટર મળી જાય તો બહુ સારું એમ. તો હું જ્યારે અહીંયા રતનપુર કાટલીમાં ભરત સાહેબ છે એમ, એટલે એમને મળવા માટે આવ્યો. એટલે એમણે મને ડાયરેક્ટ એવું જ પૂછ્યું કે બોલો સાહેબ તમારે કેવી સ્કૂલ જોઈએ એમ. એટલે સાહેબને મેં સીધું એમ કીધું, સાહેબ બધું ટાઈમ ટુ ટાઈમ ચાલતું હોય અને આચાર એકદમ એક્ટિવ હોય ને એવી સ્કૂલ મને જોઈએ. નવાના દિવસોનું નામ તો કોરોનાના સમયમાં લગભગ ખાલી સાંભળ્યું હતું કે આવી શાળા છે, એનાથી વધારે ડિટેલ ખબર નહોતી એમ. અને ભરત સાહેબે મને ખાલી જસ્ટ એવું જ કીધું કે જો તમારે આવું સરસ રીતે, મેં એવું પણ કીધું કે મને મારો વિકાસ કરવો છે, મને કલાના જે પણ કહેવાય, હું મારા કોલેજ કાળ દરમિયાન સ્ટેટ લેવલ સુધી એક્ટિંગમાં એક પાત્ર અભિનય હોય, લોકનૃત્ય હોય, ગઝલ હોય કે વાર્તા લખવાનું હોય કે નાટક પણ લખવાનું હોય, નાટક ભજવવાનું હોય, આ બધું જ હું કરી ચૂક્યો છું. ગુજરાત લેવલે મારો નંબર પણ આવેલો છે. આ બધી જ મેં વાત સાહેબને કરી એટલે મને કીધું કે તમે બધું છોડી દો, તમે ખાલી અહીંયાથી 2 કિલોમીટર આગળ નવા નદીસર છે ત્યાં આગળ જતા રહો, એવું મને એમણે કીધું. આની પહેલાં મેં નવા નદીસરનું પૂછ્યું પણ નહોતું. અને અહીંયા હું સાહેબને મળવા માટે આવ્યો અને એમણે મને કીધું કે બસ આ સ્કૂલ છે તમારી, તમે જોઈ લો એમ. અને મેં કીધું મને સર આવું જ જોઈએ છે એમ. એટલે સાહેબને પછી મેં વાત પણ કરી કે સાહેબ, મને આ રીતના ઇન્ટરેસ્ટ છે, મને બાળકો જોડે એમને નચાવવાનું પણ ગમશે, મને ખુદ નાચવાનું પણ ગમશે, નાટક કરવાનું પણ ગમશે, સાતક નાટક કરવાનું પણ ગમશે. અને હું જે સૌથી પહેલાં જે બેમાટ ગ્રુપ પ્રાથમિક શાળાની વાત કરું ને, તો ત્યાં આગળ શિક્ષકોને જ્યારે માઇક પકડવાનું મોટાભાગે જનરલી બધા ન ફાવતું હોય એમ. અને ત્યાં રોજે જ ત્યાં અમારા આચાર્ય જે હતા એ આચાર્ય એવું કહેતા હતા કે દરરોજ એક શિક્ષકની ગુરુવાણી હોય એમ. 21નો સ્ટાફ હોય ને, એટલે રોજે કોઈક શિક્ષકે કોઈક ને કોઈક બાળકને સુવિચાર કહેવાના, સારી વાર્તા કહેવાની, ગુરુવાણી કહેવાની એમ. એટલે એવી રીતે મારો નંબર 21મો હતો. એટલે એ જ્યારે હું ગયો ત્યારે 21મા દિવસે મારો વારો આવ્યો અને મારું ગુરુવાણીની શરૂઆત હતી એમ. અને એના પછી સાહેબ જ્યારે પણ રોજ દિન વિશેષ હોય કાં તો કોઈ પણ તહેવાર હોય ને, તો સાહેબ પૂછ્યા વગર, મને ખબર બી ના હોય ને, ડાયરેક્ટ જવો એને કહે કે ચલો આજે આ દિવસે તો પરમાર મધુર સાહેબ આપણને કહેશે. મને ખબર પણ ના હોય ને આવું મારી પરીક્ષા લેતા હતા અને સાહેબની પરીક્ષાઓ પર કાં તો આશા પર ખરો ઉતરવાનો પ્રયત્ન કરતો. જિલ્લામાં કોઈ પણ કાર્યક્રમ હોય કે જેમાં આપણા મામલતદાર સાહેબ આવવાના હોય, કલેક્ટર સાહેબ આવવાનો હોય, ડીઓ સાહેબ આવવાનો, કોઈ પણ આવવાનું હોય ને, એ મોટા કાર્યક્રમમાં મને ખબર બી ના હોય, 11 વાગે કાર્યક્રમ હોય ને, મારા પર 10 વાગે, 10:30 વાગે ફોન આવે કે સાહેબ એન્કરિંગ માટે આવી જવાનું છે એમ. મને ખબર પણ ના હોય ને આવી પણ મારી ઘણી બધી પરીક્ષાઓ થઈ છે. એટલે આવો સારામાં સારો અનુભવ હતો અને એવી જ આશા સાથે હું પંચમહાલ જિલ્લામાં આવ્યો અને મને પણ એવી જ આશા હતી કે એવી જ કંઈક શાળા મને કે જેમાંથી મારી જે કલા છે હું બાળકોને પીરસી શકું અને મને મજા આવે, કારણ કે બાળકો સાથે મેં પણ ખૂબ મસ્તી કરી છે ને મેં એવી શાળા પસંદ કરી. અગ્રતામાં પંચમહાલ જિલ્લામાં 12 શિક્ષકો હતા અને સિનિયોરિટીમાં મારો 23મો નંબર, એટલે ટોટલ આમ ગણે તો મારો 35મો નંબર થાય પંચમહાલ જિલ્લામાં આવવું હોય તો એમ. એટલે મારે ઓછામાં ઓછી 35 સ્કૂલો ઓનલાઈનમાં ભરવી પડે એમ, પણ ફક્ત એક પહેલા જ નંબરે નવા નદીસર ભરી દીધું. કારણ કે રાકેશ સરે મને એવું કીધું હતું કે તમે અહીંયા ઓફિસમાં આવીને બેઠા છો એમ. એમ કીધું સર મને આવું જ જોઈએ છે. અને બસ આવી રીતે નવા નદીસરનું પ્રાથમિક શાળા પસંદ કરી અને મારું સિલેક્શન પણ થઈ ગયું અને આજે હું તમારી સમક્ષ ઊભો છું. તો મા સરસ્વતીની વંદના કરું, ભગવાનને પણ એવી પ્રાર્થના કરું કે અહીંયા જે મારી નવી શરૂઆત છે, કે જે મારો ભૂતકાળ જે સુવર્ણ હતો અને આગળનું જે મારું ભવિષ્ય પણ છે, એ નવા નદીસરની સાથે હું આ શાળાનું, આ ગામનું, આ જેટલું નામ છે આનાથી પણ વધુ રોશન કરું, શાળાનું નામ રોશન કરું એવો પ્રયત્ન હું ચોક્કસ કરીશ. અસ્તુ.